આલે દારૂ, આ પકડ 4000 રૂપિયા, બોલ હવે ટેસ્ટ કરાવીશ? બસ આ લાલચમાં આવીને હું ટેસ્ટ માટે તૈયાર થઈ ગયો અને છેલ્લે મારી સાથે આવું થઈ ગયું. હા, આવું જણાવ્યું છે સાબરકાંઠાના કાલવણ ગામે રહેતા દિનેશ નીનામાએ. ઈડરની ખાનગી હોસ્પિટલમાં કડિયાદરા પ્રાઇમરી હેલ્થ સેન્ટર એટલે કે પીએચસીના સ્ટાફ પર મોટો આક્ષેપ દિનેશે લગાવ્યો છે. તેમનું કહેવું છે કે મને દારૂ પીવડાવીને 4000 રૂપિયાની લાલચ આપીને નર્વ કન્ડક્શન વેલોસિટી એટલે કે એનસીવી ટેસ્ટ કરાવવાનું જણાવ્યું, ત્યારબાદ મારી સાથે આવું કરવામાં આવ્યું. હા મિત્રો, દિનેશભાઈને ઇન્ફેક્શન થઈ જતા સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં દિનેશભાઈની નસબંધી થઈ ગઈ હોવાનું જાણવા મળ્યું હતું. નસબંધીનો ટાર્ગેટ પૂરો કરવા માટે આવું કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે આ કેસમાં આગળ શું થાય છે, કેટલા સમયથી આ કામ ચાલી રહ્યું છે, આમાં કેટલા માથા સામેલ છે, કોણ કોણ આનું શિકાર બન્યું છે, તે તો હવે સંપૂર્ણ તપાસ બાદ જ જાણવા મળશે. એટલે જોવાનું રહ્યું કે પરિવારની યોગ્ય કાર્યવાહીની માંગ ક્યારે પૂરી થાય છે. પરંતુ તમે આવા ટાર્ગેટ આપનારાઓ વિશે હવે શું કહેશો તે તમે કોમેન્ટમાં કહેજો.